Akashvani સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભારતના પડોશી દેશ મ્યાનમાર અને થાઇલેન્ડમાં ભૂકંપના જોરદાર આંચકાને કારણે વ્યાપક નુકસાન. રાણા સાંગા અંગે સપાના સાંસદની ટિપ્પણીને પગલે રાજ્યસભાની કાર્યવાહી ખોરવાઈ. પાકિસ્તાનમાં લઘુમતીઓ સાથેના વ્યવહાર પર ભારત નજીકથી નજર રાખી રહ્યું છે અને આંતરરાષ્ટ્રીય સ્તરે આ મુદ્દો ઉઠાવી રહ્યું હોવાનું વિદેશમંત્રી એસ જયશંકરે લોકસભામાં જણાવ્યું. જમ્મુ કાશ્મીરના કઠુઆમાં આતંકવાદ વિરોધ કાર્યવાહીમાં પાંચ આતંકવાદી ઠાર અને ત્રણ જવાન શહીદ. ઓસ્ટ્રેલિયામાં ત્રીજી મેના રોજ દેશની સામાન્ય ચૂંટણીઓ યોજાશે અને આઈપીએલમાં આજે ચેન્નઈમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. મ્યાનમારમાં આજે રિક્ટર સ્કેલ પર સાત પોઈન્ટ સાત અને છ પોઈન્ટ ચારની તીવ્રતાના બે ભૂકંપ આવ્યા હતા. મ્યાનમારના મંડાલેમાં આવેલો પ્રતિષ્ઠિત પુલ કથિત રીતે ઈરાવદી નદીમાં તૂટી પડ્યો હતો અને મોટા ભૂકંપને કારણે ઘણી ઇમારતો તૂટી પડી હતી, જેનું કેન્દ્ર સાંગિંગ નજીક હતું. થાઇલેન્ડની રાજધાની બેંકોકમાં લગભગ નવસો કિલોમીટર દૂર ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા હતા, જેને કારણે લોકોને તેમના ઘરોમાંથી બહાર નીકળવાની ફરજ પડી હતી. ભૂકંપના આંચકાથી ઊંચી ઇમારતો અને અનેક તળાવમાંથી પાણી વહી રહ્યું હતું અને ભૂકંપની અસરને કારણે ઘણી ઇમારતોને ખાલી કરાવવામાં આવી હતી. જો કે થાઈ રાજધાનીમાં નુકસાન કે જાનહાનિના તાત્કાલિક કોઈ અહેવાલ નથી. વધુ વિગતોની રાહ જોવાઈ રહી છે. સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમને રાણા સાંગા વિરુદ્ધ કરેલી ટિપ્પણીના મુદ્દે આજે રાજ્યસભાની કામગીરી ખોરવાઈ ગઈ હતી. સવારે સત્ર શરૂ થયું હતું ત્યારે શાસક પક્ષના સભ્યોએ આ મુદ્દો ઉઠાવ્યો હતો અને શ્રી સુમન પાસે માફીની માંગણી કરી હતી. સંસદીય બાબતોના મંત્રી કિરેન રિજિજુએ જણાવ્યું કે સભ્યોએ સભાપતિની સૂચનાનું પાલન કરવું જોઈએ. વિરોધ પક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગેએ જણાવ્યું કે દેશ માટે લડનાર દરેક પ્રત્યે સન્માનની લાગણી હોવી જોઈએ. જો કે ગૃહમાં શોરબકોર ચાલુ રહેતા સભાપતિએ કામગીરી બાર વાગ્યા સુધી મોકૂફ રાખી હતી. બાર વાગ્યે પ્રશ્નોત્તરી ચાલુ થઈ હતી. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે આજે જણાવ્યું હતું કે પાકિસ્તાનમાં લઘુમતીઓ સાથેના વ્યવહાર પર ભારત નજીકથી નજર રાખે છે અને આંતરરાષ્ટ્રીય સ્તરે આ મુદ્દો ઉઠાવે છે. લોકસભામાં એક સવાલના જવાબમાં ડોક્ટર જયશંકરે કહ્યું કે સંયુક્ત રાષ્ટ્ર માનવ અધિકાર પરિષદમાં ભારતીય પ્રતિનિધિએ તાજેતરમાં ધ્યાન દોર્યું હતું કે પાકિસ્તાન એક એવો દેશ છે જ્યાં માનવ અધિકારોનું હનન, લઘુમતીઓ પર અત્યાચાર અને લોકશાહી મૂલ્યોનું હનન કરવું એ રાજ્યની નીતિઓ છે. વિદેશમંત્રીએ ગૃહને માહિતી આપી હતી કે આ વર્ષે ફેબ્રુઆરીમાં પાકિસ્તાનમાં હિન્દુ સમુદાય સામે અત્યાચારના દસ કેસ નોંધાયા હતા, જેમાંથી સાત અપહરણ અને બળજબરીથી ધર્મ પરિવર્તન સાથે સંબંધિત છે, બે અપહરણ સાથે સંબંધિત છે અને એક હોળીની ઉજવણી કરી રહેલા વિદ્યાર્થીઓ સામે પોલીસ કાર્યવાહી સાથે સંબંધિત છે. તેમણે ઉમેર્યું હતું કે પાકિસ્તાનમાં શીખ સમુદાયને લગતી ત્રણ ઘટનાઓ બની હતી. બે કેસ અહમદિયા સમુદાયને લગતા હતા અને એક ખ્રિસ્તી સમુદાયને લગતા હતા. ડોક્ટર જયશંકરે ભારપૂર્વક જણાવ્યું હતું કે ભારત આ કેસોને આંતરરાષ્ટ્રીય સ્તરે લે છે. એક અન્ય સવાલના જવાબમાં વિદેશ મંત્રીએ કહ્યું કે નવી દિલ્હી બાંગ્લાદેશમાં લઘુમતીઓની સલામતી પર પણ નજર રાખે છે. તેમણે ઉમેર્યું હતું કે વર્ષ બે હજાર ચોવીસમાં લઘુમતીઓ પર હુમલાને લગતી બે હજાર ચારસો ઘટનાઓ અને વર્ષ બે હજાર પચીસમાં આવી બોતેર ઘટનાઓ બની હતી. જમ્મુ કાશ્મીરના કઠુઆમાં આતંકવાદ વિરોધી કાર્યવાહીમાં પાંચ આતંકવાદી માર્યા ગયા હતા. રાત્રે થયેલી અથડામણમાં સુરક્ષા દળોએ ત્રણ આતંકીને ઠાર કર્યા હતા. ત્યારબાદ જંગલ વિસ્તારમાંથી વધુ બે મૃતદેહ મળી આવ્યા છે. સુરક્ષા દળોના આ વિશેષ અભિયાનમાં જમ્મુ અને કાશ્મીર પોલીસના ત્રણ જવાનો શહીદ થયા હતા. પંજાબ સરકારે આજે સુપ્રીમ કોર્ટને જાણ કરી કે તેણે હરિયાણા નજીક શંભુ અને ખાનોરી સરહદો પરથી વિરોધ કરી રહેલા ખેડૂતોને મુક્ત કરી દીધા છે અને ટ્રાફિકની અવરજવર માટે રાષ્ટ્રીય ધોરીમાર્ગને ફરી શરૂ કરી દીધો છે. પંજાબના એડવોકેટ જનરલ ગુરમિંદરસિંહે પણ ન્યાયમૂર્તિ સૂર્યકાંત અને એન કે સિંહની બનેલી બેન્ચને જાણ કરી કે પ્રદર્શનકારીઓના વરિષ્ઠ નેતા જગજીતસિંહ દલ્લેવાલે આજે પોતાનો ભૂખ હડતાલ સમાપ્ત કરી દીધી છે. બેન્ચે ગયા વર્ષે સુપ્રીમ કોર્ટ દ્વારા પસાર કરવામાં આવેલા યથાવત આદેશના કથિત ઉલ્લંઘનમાં પંજાબ સત્તાવાળાઓ સામે દાખલ કરવામાં આવેલી અવમાનનાની અરજી પર વિચાર કરવાનો પણ ઇનકાર કર્યો હતો. કોર્ટે વિરોધ કરી રહેલા ખેડૂતોને સરકાર સાથે વાટાઘાટો કરવા માટે ઉચ્ચસ્તરીય સમિતિને પણ તેનો પૂરક અહેવાલ દાખલ કરવા નિર્દેશ આપ્યો હતો. કરદાતાઓની સુવિધા માટે દેશભરમાં આવકવેરા વિભાગની કચેરીઓ આવતીકાલથી એકત્રીસમી માર્ચ સુધી કાર્યરત રહેશે. એક આદેશમાં Central Board of Direct Taxes સીબીડીટીએ જણાવ્યું કે પડતર વિભાગ કાર્ય પૂર્ણ કરવા માટે ભારતભરની તમામ આવકવેરા કચેરીઓ ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ ખુલ્લી રહેશે. દેશભરમાં આવકવેરા વિભાગની ઓફિસો સપ્તાહના અંતે અને સોમવારે ઈદ ઉલ ફિત્ર હોવા છતાં ખુલ્લી રહેશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. દિલ્હી વડી અદાલતના ન્યાયાધીશ જસ્ટિસ યશવંત વર્માના નિવાસસ્થાને રોકડ મળી આવવાના મામલે દિલ્હી પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી અને સંપૂર્ણ તપાસની માંગણી કરતી અરજી પર સર્વોચ્ચ અદાલતે આજે સુનાવણી કરશે. સર્વોચ્ચ અદાલતની વેબસાઇટ અનુસાર જસ્ટિસ અભય એસ ઓકા અને ઉજ્જવલ ભુયાનની બેન્ચ આ મામલાની સુનાવણી કરશે.
ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદની પેપર મિલમાં બોઇલર વિસ્ફોટમાં ત્રણ શ્રમિકોના મોત થયા, જ્યારે છ લોકો ઘાયલ થયા છે. ત્રણેય મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે અને ઘાયલોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. વિસ્ફોટ બાદ ફેક્ટરીમાં ભય ફેલાઈ ગયો હતો. આ ઘટના અંગે પોલીસ વધુ તપાસ શરૂ કરી છે. ઓસ્ટ્રેલિયાના પ્રધાનમંત્રી એન્થોની આલ્બાનીઝે આ વર્ષે ત્રીજી મેના રોજ દેશની સામાન્ય ચૂંટણીઓ માટે ચૂંટણી યોજવાની જાહેરાત કરી છે. ગવર્નર જનરલ સેમ મોસ્ટિનના સત્તાવાર નિવાસસ્થાનેથી શ્રી આલ્બેનીઝે સંસદ ભવનમાં એક પત્રકાર પરિષદમાં આ જાહેરાત કરી હતી. શ્રી આલ્બાનીઝે મતદારોને આગામી કાર્યકાળ માટે મત આપવાની અપીલ કરીને સંખ્યાબંધ વચનો આપ્યા હતા અને મતદારોને તેમનો મત આપવા વિનંતી કરી હતી. ચૂંટણીમાં મુખ્ય મુકાબલો પ્રધાનમંત્રી આલ્બાનીઝની કેન્દ્ર ડાબેરી લેબર પાર્ટી અને વિરોધ પક્ષના મુખ્ય નેતા પીટર ડર્ટનના રૂઢિચુસ્ત ગઠબંધન વચ્ચે હશે. ઓસ્ટ્રેલિયામાં જીવન નિર્વાહનો ઊંચો ખર્ચ, રહેઠાણની અછત અને વ્યાજ દરમાં વધારો જેવા મહત્વના મુદ્દાઓ છે. ઇન્ડિયન પ્રીમિયર લીગમાં આજે સાંજે ચેન્નઈ સુપર કિંગ્સનો મુકાબલો રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર સામે થશે. આ મુકાબલો ચેન્નઈના એમ એ ચિદમ્બરમ સ્ટેડિયમ ખાતે સાંજે સાડા સાત વાગે શરૂ થશે. દરમિયાન ગઈકાલે લખનૌ સુપર જાયન્ટ્સે સનરાઇઝર હૈદરાબાદને પાંચ વિકેટથી હરાવ્યું હતું. રાષ્ટ્રીય મહિલા હોકી લીગની ફાઇનલમાં આજે હરિયાણાનો મુકાબલો ઓડિશા સામે થશે. આ મેચ રાંચીમાં સાંજે છ વાગ્યાથી રમાશે. ઝારખંડ અને મિઝોરમ વચ્ચે ત્રીજા સ્થાન માટે સાંજે ચાર વાગે મેચ રમાશે. ટેનિસમાં નોવાક જોકોવિચ એટીપી માસ્ટર્સ વન થાઉઝન્ડના સેમીફાઇનલમાં પહોંચનાર સૌથી મોટી ઉંમરના ખેલાડી બન્યા છે. સાડત્રીસ વર્ષીય સર્બિયન ખેલાડીએ આજે સવારે મિયામી ઓપન ક્વાર્ટર ફાઇનલમાં અમેરિકન સેબેસ્ટિયન કોડાને છ ત્રણ, સાત છથી હરાવીને આ સિદ્ધિ હાંસલ કરી. તેણે બે હજાર ઓગણીસમાં સાડત્રીસ વર્ષ અને સાત મહિનાની ઉંમરે ઇન્ડિયન વેલ્સ અને મિયામી ઓપનમાં અંતિમ ચારમાં સ્થાન મેળવનાર રોજર ફેડરરને પાછળ છોડી દીધા. જોકોવિચે પોતાના સાતમા મિયામી ઓપન ટાઇટલ માટે આજે રાત્રે ભારતીય સમય મુજબ બપોરે સાડા બાર વાગે ફ્લોરિડાના મિયામી ગાર્ડન્સમાં હાર્ડ રોક સ્ટેડિયમમાં બલ્ગેરિયન ગ્રિગોર દિમિત્રોવ સામે સામનો કરશે. બાંગ્લાદેશની વચગાળાની સરકારના મુખ્ય સલાહકાર મોહમ્મદ યુનુસે આજે સવારે બેઇજિંગમાં ચીનના રાષ્ટ્રપ્રમુખ શી જિનપિંગ સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરી. બંને નેતાઓએ દ્વિપક્ષીય સહયોગના વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી. મોહમ્મદ યુનુસની ચાર દિવસની ચીન યાત્રા દરમિયાન તેઓ ઉદ્યોગપતિઓ સાથે રોકાણ સંવાદમાં ભાગ લેશે. તેઓ ત્રણ ગોળમેજી વાટાઘાટ પણ કરશે. મોહમ્મદ યુનુસ અનેક ચીની કંપનીઓના સીઈઓ સાથે પણ ચર્ચા કરશે. સરકારી ખર્ચમાં ઘટાડાને કારણે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના વહીવટીતંત્રએ વિશ્વ વેપાર સંગઠન ડબલ્યુટીઓમાં પોતાનું યોગદાન બંધ કરી દીધું છે. આ પગલું શ્રી ટ્રમ્પની અમેરિકા ફર્સ્ટ આર્થિક નીતિઓ સાથે સુસંગત છે, જેના કારણે હવે ઘણી વૈશ્વિક સંસ્થાઓમાં અમેરિકાની ભાગીદારી ઘટી ગઈ છે. અગાઉ ટ્રમ્પ વહીવટીતંત્રએ વિશ્વ આરોગ્ય સંગઠન ડબલ્યુએચઓમાંથી અમેરિકાને પાછું ખેંચી લીધું હતું અને અન્ય આંતરરાષ્ટ્રીય સંગઠનોને આપવામાં આવતા ભંડોળમાં ઘટાડો કર્યો હતો. બે હજાર ચોવીસમાં ડબલ્યુટીઓનું વાર્ષિક બજેટ બસો પાંચ મિલિયન સ્વિસ ફ્રાન્ક હતું, જેમાં અમેરિકાનો હિસ્સો આશરે અગિયાર ટકા હતો.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભારતના પાડોશી દેશ મ્યાનમાર અને થાઇલેન્ડમાં ભૂકંપના જોરદાર આંચકાને કારણે વ્યાપક નુકસાન. રાણા સાંગા અને સપાના સાંસદની ટિપ્પણીને પગલે રાજ્યસભાની કાર્યવાહી ખોરવાઈ. પાકિસ્તાનમાં લઘુમતીઓ સાથેના વ્યવહાર પર ભારત નજીકથી નજર રાખી રહ્યું છે અને આંતરરાષ્ટ્રીય સ્તરે આ મુદ્દો ઉઠાવી રહ્યું હોવાનું વિદેશમંત્રી એસ જયશંકરે લોકસભામાં જણાવ્યું. જમ્મુ કાશ્મીરના કઠુઆમાં આતંકવાદ વિરોધી કાર્યવાહીમાં પાંચ આતંકવાદી ઠાર અને ત્રણ જવાન શહીદ. ઓસ્ટ્રેલિયામાં ત્રીજી મેના રોજ દેશની સામાન્ય ચૂંટણીઓ યોજાશે અને આઈપીએલમાં આજે ચેન્નઈમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચે મુકાબલો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.